નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું આજના તાજા અને મહત્વના સમાચારમાં. ચાલો જોઈએ આજના મુખ્ય સમાચાર. બેંક ગ્રાહકો માટે સારા સમાચાર, ખેડૂતો માટે આવ્યા સારા સમાચાર. અંબાલાલ પટેલની મોટી આગાહી, જન્મ મરણના દાખલાને લઈ મોટો નિર્ણય, કૂતરા કરડવાથી મૃત્યુ થશે તો રૂપિયા 5 લાખ મળશે. તો આ હતા આજના મુખ્ય સમાચાર. હવે સમાચાર વિસ્તારપૂર્વક જોઈએ તો બેંક ગ્રાહકો માટે સારા સમાચાર. બેંક ગ્રાહકો માટે સારા સમાચાર છે. જો તમે તમારા ખાતામાં ફક્ત એક જ નોમિની ઉમેર્યા છે, તો હવે તમે ચાર સુધી નોમિની ઉમેરી શકશો. સરકાર 1 નવેમ્બર 2025થી નવા નિયમો લાગુ કરી રહી છે. આ ફેરફાર ગ્રાહકોને વધુ સુગમતા આપશે અને કટોકટીની સ્થિતિમાં દાવાની પ્રક્રિયા વધુ સરળ બનશે. ખેડૂતો માટે આવ્યા સારા સમાચાર. વરસાદના કારણે ખેડૂતોને ભારે નુકસાન થયું છે. સરકારે ખેડૂતોના હિતમાં રૂપિયા 10,000 કરોડનું રાહત પેકેજ જાહેર કર્યું હતું. હાલમાં જામનગરના ખેડૂતોના ખાતામાં સહાય જમા થવા લાગી છે. જે ખેડૂતોએ ફોર્મ નથી ભર્યા તેઓને અપીલ કરવામાં આવી છે કે તાત્કાલિક ફોર્મ ભરી દે, જેથી સહાય સમયસર મળી શકે. અંબાલાલ પટેલની મોટી આગાહી. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આગાહી કરી છે કે નવેમ્બરના અંતમાં બંગાળની ખાડીમાં ચક્રવાત સર્જાઈ શકે છે. તેની ગુજરાત પર ઓછી અસર રહેશે, પણ ડિસેમ્બરના બીજા સપ્તાહમાં ઉત્તર અને મધ્ય ગુજરાતમાં માવઠાની શક્યતા છે. રાજ્યમાં ઠંડીમાં વધઘટ રહેવાની શક્યતા છે. જન્મ મરણના દાખલાને લઈ મોટો નિર્ણય. આરોગ્ય વિભાગે જન્મ અને મરણના પ્રમાણપત્ર અંગે નવી એડવાઇઝરી જાહેર કરી છે. હવે પ્રમાણપત્રમાં ફરજિયાત જૈવિક પિતાનું નામ લખવું પડશે. માત્ર માતાનું નામ રાખવું હોય તો જરૂરી દસ્તાવેજો આપવાના રહેશે. છૂટાછૂટા જેવા કેસોમાં કોર્ટના દસ્તાવેજ સાથે પિતાના નામ વિનાનું પ્રમાણપત્ર પણ મળી શકશે. કૂતરા કરડવાથી મૃત્યુ થશે તો રૂપિયા 5 લાખ મળશે. કૂતરા કરડવાના વધતા કેસોને ધ્યાનમાં રાખીને કર્ણાટક સરકારે મોટી જાહેરાત કરી છે. જો કોઈ વ્યક્તિના કૂતરા કરડવાથી મૃત્યુ થાય તો તેના પરિવારને રૂપિયા 5 લાખની સહાય મળશે અને જો ગંભીર ઇજા થાય તો રૂપિયા 5,000નું વળતર અપાશે. શું ગુજરાતમાં પણ આવું થવું જોઈએ? તમારું મત કોમેન્ટમાં જરૂર જણાવશો. તો આ હતા આજના સમાચાર. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આભાર. જય જય ગરવી ગુજરાત.